આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. આજે હું તમને તુલસીમાતાની વાર્તા સંભળાવવા જઈ રહી છું. જો તમને આ વાર્તા પસંદ આવે તો તુલસી માતાની જય અવશ્ય લખો અને સાથે જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોન પર ક્લિક કરી દો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. તુલસીમાતાની વાર્તા. એક સુંદર રમણીય ગામ હતું. તેમાં એક દીકરી તેના ભાઈ ભાભી સાથે રહેતી હતી. તે દીકરીનો વિવાહ નહોતો થઈ રહ્યો. તેને યોગ્ય વર નહોતો મળતો. તે દિવસે તે દીકરી તુલસી માતાની બહુ સેવા કરતી હતી. તેના નિત્ય નિયમ મુજબ તુલસીની પૂજા કરતી અને તુલસી પર જળ ચડાવતી. આ તેનો રોજનો નિત્ય નિયમ હતો. પરંતુ આ છોકરીની ભાભીને આ બધું પસંદ નહોતું. તે આ છોકરીને સારી રીતે રાખતી પણ ન હતી. તે હંમેશા તેના નણંદને તાણા માર્યા કરતી અને કહ્યા કરે કે જ્યારે જુઓ ત્યારે તુલસી પાસે ઊભી રહી જાય છે, તેની પૂજા કર્યા કરે છે, કોઈ કામકાજ નથી કરતી, આખો દિવસ તુલસીના છોડને જ સરખો કર્યા કરે છે, તુલસી તુલસી જ કર્યા કરે છે. હવે જ્યારે તારા લગ્ન થશે ત્યારે હું જાનૈયાઓને તુલસી ખાવા જ આપીશ અને દહેજમાં પણ તુલસી જ આપીશ. થોડા વખત પછી નણંદનો સંબંધ પાક્કો થઈ જાય છે, તેના લગ્નનું નક્કી થઈ જાય છે અને વિવાહનો સમય આવી જાય છે. તેની નણંદનો વિવાહ થઈ રહ્યો હોય છે, પણ જેવું ભાભીએ કહ્યા કરતી હતી તેવું જ તેમણે કર્યું અને તુલસીના કુંડાને જાનૈયાની સામે ફોડીને ખાવા માટે કહ્યું. નણંદ તુલસી માતાની ભક્ત હતી અને તેની પ્રાર્થના કરવાની સાથે જ તૂટેલું કુંડું સ્વાદિષ્ટ ભોજનમાં પરિવર્તન થઈ ગયું. હવે જ્યારે તેની વિદાય થાય છે ત્યારે દહેજમાં ભાભીએ તુલસીની માંજરીની માળા જ ગળામાં પહેરાવી દીધી. પરંતુ તુલસી માતાની કૃપાથી તે પણ હીરા મોતીના સોનાના ઘરેણામાં બદલાઈ ગઈ. વસ્ત્રોની જગ્યાએ ભાભીએ જનોઈ રાખી તો તે પણ સુંદર વસ્ત્રોમાં બદલાઈ ગયું. આમ નણંદની વિદાય થઈ અને સસુરાલમાં પહોંચી ગઈ. સસુરાલમાં જ્યારે બધાને આ બધા ઘરેણાં પહેરેલા જોયા અને આટલો બધો સામાન લાવતા જોયું તો ગામના લોકોએ નણંદની ખૂબ પ્રશંસા કરી અને નણંદની બહુ પ્રશંસા થાય છે. લગ્નના 2-3 દિવસ પછી ભાભી તેના પતિને કહે છે કે હવે જાઓ, તમારી બહેનને લઈ આવો. તે જોવા માંગે છે કે આપણે તેના લગ્ન ગરીબ ઘરમાં કર્યા હતા તો તે કેવી રીતે રહે છે.
ભાઈના પાસે તેની બહેનને આપવા માટે કંઈ ન હતું. આ કારણે તે ઘણો ઉદાસ હતો. તો પણ તે તેની બહેનને લેવા માટે જાય છે. જેવો તે બહેનના ઘરે પહોંચ્યો તે વિચારવા લાગ્યો કે હું અંદર કેવી રીતે જાઉં? બધા લોકો જોશે તો શું કહેશે કે હું પહેલીવાર બહેનના ઘરે આવ્યો છું અને કંઈ પણ લાવ્યો નથી, ખાલી હાથે આવ્યો છું. પણ ત્યારે છત પરથી બહેને તેના ભાઈને જોઈ લીધો અને બહેને તેના ભાઈને અંદર બોલાવ્યો. અંદર આવીને ભાઈએ તેની બહેનની સાસુને કહ્યું કે હું મારી બહેનને લઈ જવા માટે આવ્યો છું. પણ તે છોકરીની સાસુએ કહ્યું, નહીં, હું હમણાં મારી વહુને નહીં મોકલીશ. જ્યારથી અમારી વહુ આવી છે ત્યારથી ઘરમાં સુખ, શાંતિ અને ખુશીઓ આવી ગઈ છે. હવે મારી વહુને હું ક્યાંય નહીં મોકલું. પરંતુ ભાઈના વારંવાર આગ્રહ કરવા પર 2 દિવસ માટે છોકરીની સાસુએ તેના ભાઈના ઘરે જવા કહ્યું. છોકરી તેના ભાઈની સાથે પોતાના ઘરે આવે છે તો ભાભી તેને જોઈને ચોંકી જાય છે, કેમ કે તેને બહુ બધા ઘરેણાં પહેર્યા હતા અને બહુ સામાન લઈને આવી હતી. ભાભી આ બધું જોઈને પૂછે છે કે અમે તો તારા લગ્ન ગરીબ ઘરમાં કર્યા હતા, તો પછી તું આટલો બધા ઘરેણાં અને સામાન ક્યાંથી લાવી છો? ત્યારે તે દીકરીએ કહ્યું કે ભાભી, આ બધી તુલસી માતાની કૃપા છે. ભાભી નણંદથી વધારે જલવા લાગી. તેને બહુ ઈર્ષ્યા આવતી હતી. હવે નણંદ 2 દિવસ પછી તેના ઘરે જતી રહી. આ બાજુ તેની ભાભી તેની પુત્રીને તુલસી માતાની પૂજા કરવાનું કહે છે અને કહે છે કે તું પણ તુલસી માતાની પૂજા અર્ચના કર. જો ફઈએ તુલસી માતાની પૂજા કરી તો તેમને બધું જ મળ્યું અને તું પણ તુલસી માતાની પૂજા કરીશ તો તને પણ બધું જ મળશે, તેમના આશીર્વાદ મળશે. પરંતુ તેની પુત્રીનું મન પૂજામાં ન લાગતું હતું. કહેવાય છે ને કે મન હોય તો જ માંડવે જવાય. તમે પરાણે પૂજાપાઠ કરાવો તેમાં કોઈ વળે નહીં. તે પુત્રી તુલસી માતાની પૂજા મનથી નથી કરતી, પરંતુ ભાભી જબરજસ્તીથી તુલસી માતાની પૂજા કરાયા કરતી હતી. ભાઈની પુત્રીની પણ લગ્નની વાત થઈ રહી હતી. તે પુત્રી તુલસી માતાની પૂજા મનથી નથી કરતી, પરંતુ ભાભી જબરજસ્તીથી તુલસી માતાની પૂજા કરાવતા હતા. ભાભીની પુત્રીની પણ લગ્નની વાત ચાલી રહી હતી. તેના લગ્નની વાત પણ પાકી થઈ ગઈ. તેના લગ્નનો સમય આવ્યો. તેમની પુત્રીને પણ તુલસી માતા આશીર્વાદ આપશે તે વિચારી ભાભીએ તેવો જ વ્યવહાર કર્યો, પણ કંઈ બદલાયું નહીં. જેવું તેની નણંદની સાથે કર્યું હતું, પરંતુ તે સમયે કંઈ પણ ના બદલાયું. તુલસીનું કુંડું તૂટેલુંનું તૂટેલું જ રહ્યું અને મંજરી સોનાની થવાના બદલે મંજરી જ રહી, કેમ કે તેની પુત્રીએ મા તુલસીની પૂજા મનથી નથી કરી.
તે પુત્રી તેના સસુરાલ જાય છે, ત્યાં પણ તે પુત્રીની બહુ બુરાઈ થાય છે. બધા ગામના લોકો તેના પાસે તેની માની બહુ બુરાઈ કરે છે. આ બાજુ ભાભી તેના પતિને કહે છે કે આપણી પુત્રીને લઈ આવો. તેના પતિ તેની પુત્રીને લેવા જાય છે અને પુત્રી તેના ઘરે આવે છે અને ભાભીએ જોયું કે તેની બેટીના ગળામાં કોઈ ઘરેણાં નથી, તેને સારી રીતે રાખતા નથી, તે ગરીબ હાલતમાં છે. તો ભાભીએ બાઈને કહ્યું કે તમે તમારા બહેનનું લગ્ન સારા ઘરમાં કર્યું, તે જુઓ કેટલી અમીર થઈ ગઈ છે અને તમારી પુત્રીનો વિવાહ આવા જ ઘરમાં કરી દીધો. ત્યારે ભાઈ બોલ્યો કે મારી બહેને તુલસી માતાની પૂજા મનથી કરી હતી તો તેને તેનું શુભ ફળ મળ્યું છે. જ્યારે આપણી પુત્રીએ પૂજા જબરજસ્તીથી કરી હતી, તમે તુલસી માતાનું અપમાન કર્યું છે તો તેને આવું ફળ મળ્યું. જે જેવું કરે છે તેને તે હિસાબથી ફળ મળે છે. આમાં કોઈની કંઈ ગલતી નથી. ત્યારે ભાભીએ તુલસી માતાની પૂજાનું મહત્ત્વ સમજાઈ જાય છે અને તુલસી માતા પાસે જઈને ક્ષમા યાચના કરે છે. તેમના પર તુલસી માતાની કૃપા થાય છે. હવે તે બધાની સાથે હળીમળીને રહે છે. હે તુલસી માતા, તમે જેવા નણંદને ફળ્યા તેવા તમારી વાર્તા સાંભળનાર, વાંચનાર, વ્રત કરનાર સૌને ફળજો અને સૌની મનોકામના પૂર્ણ કરજો. જય તુલસી માં. તુલસીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. તુલસી રોગોથી બચાવે છે. તુલસીની પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. આશા રાખું છું કે તમને આ લેખ પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય તુલસી માતા.